આજે તમને કેમ એવી ઈચ્છા થઈ કે આપણે બે વોકિંગમાં જઈએ? આ લે લે, બાકી કઈ નથી થતી? ના, નથી થતી, એટલે તો પૂછું છું કેમ આમ આમ કી દિશામાં સૂરજ ઉગડો છે? ઉગડો ના હોય, ઉગો હોય. હવે ઈ વાત બદલોમાં તમે મને કયો કે શું કામ આવું થાય છે? કાંઈ નહીં, હાલ તો ખરી તું. આ છે ને થોડીક વાર પછી ખોલશે, કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી આપણે મજા લઈ લઈ. હાલ ગગલી, આઈસ્ક્રીમ ખાઉસ છે તો કાંઈક ગરજ જ આજ તો, નકર આઈસ્ક્રીમ હું કહું તોય કોઈ દી નથી લઈ આવતા ને આવી ભર બપોરે તો નહીં, પણ આમ કડકડતી ઠંડીમાં એને આઈસ્ક્રીમ ખવડાવવાનું મન થાય છે એમ. કાંઈ નહીં, લાભ લઈ લેવા દે ને, આમે એને ગરજ તો પૂરી કરવી જશે ગમે એમ કરીને. હા હા, ખાવાનું જોઈએ ને એમાં થોડીક ના હોય. હાલો, કયું ખવડાવો? આ તો જો એક વાતની આજ નાઈ નથી પાડતી, એને ખબર પડી ગઈ લાગે મારે કંઈક કામ છે. આ તો એક વાતમાં ના જ ના પાડું ને એટલે ખબર પડે તમને, અને પછી તો છેલ્લે ના જ પાડવાની છે જે વસ્તુ તમારે જોઈએ ને એમાં. આ હા હા હા, અહીંયા તો કોઈ દી તમને નથી લેવા આઈસ્ક્રીમ તો જો કે એવું અસલનું છે બધું, આમ આમ ટીંગાતા જ એમ થાય બધાય ખાઈ લઉં, બાય એને બધા હાથમાં લઈને ઝાપટી જાઉં. હાલ, કયું ખાવું છે આમાંથી બોલ જોઈ. મને તો એમ થાય બધાય ખાવા છે મારે. એમ કયો ને થોડું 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 બધું આપે. એમ ના હોય. હું? હા, તો તારે ટ્રાય કરું હું, આપતો હોય ને તો એને એકવાર પૂછી જો અંદરથી હું જઈ, અને તું તારે બહાર વેઇટ કર, હું આવું હમણાં. આજ તો જો મારા બધા દી ઉઘડા છે, કોણ જાણે, નકર તો એને ઉલાડી નાખી દીધી હોય. આ ભાઈ જો ને આમ ક્યાંક નીચે વરીને બેઠા છે, એ કાટતા લાગે અંદરથી આઈસ્ક્રીમ. એ ભાઈ, હું તમને શું કહું કે આપણે ધીરે ધીરે જોતું હોય બધું તો મળી જાય?
ના ના, એમ થોડુંક આપીએ. એ જે આવતું હોય આમાં જો ડિસ્પ્લેમાં દેખાય છે એ રીતે અમે આપીએ.
ઈ ભાઈ ના પાડે છે. તો મારે નથી ખાવું, મને તો બધું થોડું થોડું ખાવું છે. તું જુદા જુદા કોણ લઈ લે, એમાં વાંધો નહીં. તું તારે 10-12 લેવા હોય તો 10-12 લઈ લે. ના, મારે એકમાં જ બધાય ખાવા છે. ઊભી રહે તો હું એકવાર પાછું પૂછી જોઉં હો. ભાઈ, થતું હોય તો જરીક કરી દ્યો ને, થોડું થોડું છે. હવે તમને તો પૈસા દઈ જ દઉં છું, હાટે જેટલા નાખો ને એટલા બધાને અલગ અલગ પૈસા લઈ લેજો, બટ આડ કરી દ્યો તમારા ઘરવાળી માટે હો. આ હા હા હા, એક તો જોવાને પ્રેમ ઉભરાણો છે, ખબર નહીં હું કામ હશે આને તો. એ ગગલી, શું આઈસ્ક્રીમ ખાવા આવી? ના ના, તમારા ભાઈ મને લઈ આવ્યા ખાવા માટે, મારે નહોતું ખાવું. હા હો, આજે હું લઈ આવ્યો ગગલીને. આને લે, આને તો એમ ના કીધું રિંકી તાર ખાવું કે નહીં, અને મેં એમ કીધું તમારા ભાઈ તો એ કાંઈ ના કીધું. આજ તો બહુ ગરજ મોટી લાગે છે આને. મારા માટે મગાવજો ને એક. હા, પણ પેલા ગગલીનું આવશે પછી તારું. હા, પેલા ગગલીને આપી દઉં ને પછી તને આપીશ. તારે કયું ખાવું છે? મારે તો ગમે એ હાલશે. એ છે ને બે ગુલ્ફી આપી દ્યો કેડબરીની, ને એક બધું મિક્સ કરી કરીને આપી દ્યો. મારા ઘરવાળીને જેવું જોતું હતું ને એવું બધાથી અલગ હો. મારું એવું કરી દ્યો ને ઓલું અલગ અલગ વાળું. ના હોય, એ મારી ઘરવાળી માટે જ છે ખાલી. અરે મારી, આજે તો આને રિંકીને ના પાડી દીધી. ગજબ હો ગજબ બાઈ.
આલ્યો આ તમારે ત્રણેયનું.
હા, પણ ઓલું કેમ મારા ઘરવાળીનું?
અરે ભાઈ, જોવો તો ખરી, ઘરવાળી ઘેલા ક્યાં થાવશો, અહીંયા છે જ પાછળ છે જરાક.
હા, તો વાંધો નહીં હો.
અને સાહેબ, એ તમારા ઘરવાળીનું છે ને એ 500 રૂપિયાનું થયું હે હો.
અરે ઘરવાળી સામે કિંમત હું કામ આકસતું? ઘરવાળી મારાથી વધુ કિંમતી છે. 500 રૂપિયા તો હું આમ નાખી દઉં.
એ આજે ગગલા પાઈને શું થઈ ગયું છે? મને ખુદને નથી ખબર રિંકી, એ જ જાણવાનું છે આપણે. કેવું લાગ્યું ગગલી? સરસ છે ને? વાંધો નથી ને? નકર બીજું લઈ દઉં હો. ના ના, મસ્ત લાગ્યું હે, પણ હવે મને એમ થાય હે કે આટલું બધું કેમ ધ્યાન રાખો તમે? જલ્દી મને કયો, નકર મને કાંઈ કાંઈ થાય હે. અરે લે, ઘરવાળો ઘરવાળીનું ધ્યાન ના રાખે તો કોણ રાખે? હા, પણ રોજ રાખતા હોય તો ના એવું લાગે, પણ આજે આમ નવી નવું જ કંઈક કરતા હો તમે તો મને આમ આશ્ચર્ય થાય છે ને મને બીક લાગે છે કંઈક તમને કંઈ થઈ નથી ગયું ને? અરે કાંઈ નથી થયું, તું તારે મોજ કર, તું આઈસ્ક્રીમ ખાન ઠંડી રે બસ. હું તમે ઠંડા હો તો ઠંડી જો, તમે ગરમ હો ને ત્યાં ગરમ હો.
લે બોલો, અહીંયા આઈસ્ક્રીમ પાર્ટી હાલે છે, ઘરે રસોઈ કોણ કરશે?
એક દી તમે કરી લ્યો, એમાં શું, રોજે ગગલી જ કરે છે ને, તો આજે તમે કરી લ્યો તો વાંધો નહીં ને.
એ આ મારા દીકરાને વશમાં કરી લીધો કે હું ગગલીએ?
એ ગગલી ખુદને જ નથી ખબર કે તમારો દીકરો હું કામ આવું વર્તન કરે છે.
જાને હવે તું જ લઈ આવી હશો આઈસ્ક્રીમ ખાવું આઈસ્ક્રીમ ખાવું કરીને, પછી બાંધી હશો, મોઢું ચડાવ્યું હશે, એટલે મારો દીકરો બિચારો લઈ આવ્યો. અને આ જો તો ખરી હાથમાં કેટલું કેટલું આઈસ્ક્રીમ લીધું છે, કેટલા રૂપિયાનું હશે?
500 રૂપિયાનું મેડમ, 500 રૂપિયાનું.
એ બાપા રે, 500 રૂપિયામાં તો અમે આખું વરસ આઈસ્ક્રીમ ખાઈ લેતા ને તમે એક વારમાં 500 રૂપિયા ઉડાડી દો હો આઈસ્ક્રીમ હાટું.
એ મેં કાંઈ નથી કીધું 500 રૂપિયાનું. મમ્મી, પણ એમાં શું થઈ ગયું? અમે ક્યાં રોજ રોજ ખાવા આવીએ છીએ, આજે આવ્યા છીએ તો ખાઈ લઈ. વાહ રે વાહ, તો દીકરો મા સામે જાય છે.
એલા તને હું થઈ ગયું છે? આવું તો તું કોઈ દી નથી બોલતો મારા વિશે.
અરે મેં ક્યાં કાંઈ કીધું? મેં તો ખાલી એમ કીધું આજે તમે ખાલી રસોઈ કરી નાખો એમ. લે, મમ્મીજી તો ભાગી ગયા, બિચારાને ખોટું લાગી ગયું. ગગા, એને આઈસ્ક્રીમ ખવડાય. ના ના, હવે એક દિવસ ચાલે, એમાં કાંઈ ના હોય, ભલે ખોટું લાગ્યું. હાય હાય મારી રે, મારાથી તો ખોટું લાગ્યું હોય તો તમને ઉપાડી લીધી હોય આમ ને તેમ ને. હમ તેરે પ્યાર મેં સારા આલમ ખો બેઠે હૈ, ખો બેઠે હૈ, જાને કબ હો ગયા ક્યા ગજબ હો ગયા, હમેં કુછ ભી પતા ના ચલા. તુમ હો તો સુબહ નઈ હૈ, તુમ હો તો શામ હસી હૈ. યે ક્યા હુઆ, કેસે હુઆ, કબ હુઆ? એ બસ હવે કંટાળી જાહે કોક બીજું હવે ગીત સાંભળી સાંભળીને તમારે બેયના. હવે ઝટકા પછી આપણે જઈએ. હા બસ, મને એની જ રાહ છે કે છેલ્લે તમે હું ગરજ લઈને આવો છો. આજ કેમ ગાર્ડનમાં બેહવા લઈ આવ્યા? હું તો કેટલી વાર કહું હાલો ગાર્ડનમાં જાય, તો તે એમ કે હવે હું જાવું હોય લગન પછી, બે માણસ ઘરમાં તો ભેગા ને ભેગા હોય, પછી હું ગાર્ડનમાં જાઉં? અહીં શાંતિથી બેહવા આવવું હોય તો આપને એમ કે ને આજે પોતે લઈ આવ્યા. હા, એમાં શું, આપણે તો આવવાનું જ હોય ને, એ તો ટાઈમ ના હોય એટલે હું એવું કહેતો હોઉં. હા હાલો બોલો ને, જે કામ છે એ બોલો ને ભાઈ, મને ખબર છે તમે કામ વગર આટલું તો કરો એમ નથી, ગરજ તો પડી જ છે તમને. એ કામ તો કાંઈ નહોતું, હું તો ખાલી એમ કહેવાનો હતો તને કે આ હમણાં 31st આવે છે ને, તો મારે પાર્ટીમાં જવું છે એમ બધે ભેગું. તમે કહેતા હતા એમ નહીં, તમે મને પૂછો છો એમ બોલો, બરાબર છે? મેં કંઈ તમને પરમિશન આપી નથી દીધી કે તમારે જવાનું જ છે. એટલે તમે એક પહેલાં તો એ સુધારો કે હું તને પૂછવાનો હતો, બરાબર? અને મને ખબર જ હતી તમને કાંઈક તો ગરજ છે, બાકી આટલું બધું તમે મને રાખતા જ નથી. ના ના, એટલું તો રાખું જ છું. આજે આ તમે તો પૂછી લો ગાર્ડનમાં એમ. કાં ઘરે મમ્મી સાંભળી જાય એટલે. ના ના ના, મમ્મીનો તો વાંધો નથી, પણ પપ્પાને ખબર પડે ને તો પછી છે ને ધુલાઈ થઈ જાય. જે વસ્તુથી ધુલાઈ થતી હોય એ વસ્તુ કરવી શું કામ જોઈએ આપણે? બીજી વસ્તુ ઘણી ફરવા બરવામાં કોઈ ના પાડે છે. હા, પણ અમે પાર્ટી એટલે ખાલી દોસ્તા દોસ્તા ભેગા થવાના છે ખાલી એમ.
ઠીક, ક્યાં ભેગા થવાના છે? ઓલા રાહુલની ઘરે. કેટલા જણા છો? આટલું બધું મને પૂછે છે એટલે મને લાગે છે ને જવા દે હે. હઈસ. જણામાં તો અત્યારે તો 10 જણા છીએ. કોણ કોણ છો? અમારા ઓફિસના બધા ફ્રેન્ડ એમ. છોકરીઓ છે એમાં? ના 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 ના, છોકરીઓ નહીં, ખાલી છોકરાઓ જ છીએ અમે. ઠીક, કેટલા વાગે જવું હે? 31ની 12 વાગે પાર્ટી હોય એટલે અમે 31ના દિવસે 9-10 વાગે ભેગા થવાના. એ પહેલાં જમશું અને પછી ખાલી બસ રમશું ને એવું કરશું. અચ્છા, એવું એમ ને? આ લે લે, તમે અહીંયા બેઠા છો બે? અરે અરે, આ ક્યાં વચ્ચે ટપકી, હમણાં હાથ પાડવાની હતી ગગલી. હા તો હું જાઉં ને પછી કહેતી નહીં હો કોઈને ઘરે. ના જ કહું ને, હું કામ કહું જ નહીં હું જરાય. હા, એ સારું, હાલો. કહેવાનું તો તો આવે ને કે તમે જાઓ, તમારે ક્યાંય જવાનું જ નથી. તો પણ આટલા સવાલ હું કામ પૂછ્યા, લેક્ચર જેટલા એન પાંચ પન્ના જેટલા? લે, મને જાણવું તો ખરી ને તમે ક્યાં જાઓ ને કેમ જાઓ. નકર તમે મને એમ કહેશો તું પણ પૂછતી નથી કઈ, એમને ના પાડી દે. એટલે આ વખતે પૂછીને ના પાડી.
અરે અરે, હજી તમે અહીંયા જ બેઠા છો બે.
એ તમારા છોકરાને કંઈક કામ હતું, જરાક પૂછે, ઊભા રહ્યો. એ મૂંગી રે ને હવે તું એ પાછી, એક તો જવા નથી દેવો અને પાછો તો.
એ ભાઈ, તમે પૈસા દેતા ભૂલી ગયા ઓલા 500 રૂપિયા.
એ નથી દેવા મારે પૈસા. ગરજ હતી એટલે ત્યાં સુધી, પછી હવે ઘરવાળી ઉલરે ક્યાંની કે ગરજ ને અકલ ના હોય હવે. સાનું મને આપી દો પૈસા હવે. એ હાલો, ઓનલાઈન તમારી દુકાને કરી જાવ, ત્યાં આવશે ને ઓલું સ્કેનર.
એ હા, ભૂલતા નહીં હો, નકર પોલીસને બોલાવીશ.
હા, હવે કઈ ચોર નથી હું. એ જાજો તમ તમારે, અને એવું હોય ને ખાલી ભેગા જ થવાના હોય તો આપણી ઘરે કરજો. મમ્મી તેદી જવાના હે ગામડે, પપ્પાને કંઈ કામ હતું તો ઘરે કોઈ નહીં હોય, બધાને ઘરવાળીઓને બોલાવજો, આપણે ઘરે બેસું. એ હાચે હાચે? હા, મને ખબર હોય ને, આ તો ખાલી તમારી અણી કાઢતી હતી. હા તો એક કામ કરીએ, આપણે ઘરે જ કરીએ, બરોબર? જો આયોજન થતું હોય ને તો હું બધાને પૂછી લઉં. હા, બધાને ઘરવાળીને તમે તમારે બોલાવો, આપણે બેસું ને એને મજા કરશું, ગેમ રમશું ને કંઈક કરશું. હા હા, વાંધો નહીં, હાલ. મારે તો તે દી અગિયારસ રહેવાની છે એટલે કંઈ ખાવા પીવાનું તો નહીં થાય, પણ ખાલી હું બનાવી દઈશ બધાને, જે રહેતા હશે એને ફરાળ કરશું. રેડી, હાલો, કંઈ વાંધો ના આવ્યો. હાલો, આઈસ્ક્રીમના 500 રૂપિયા દઈ આવું. હા, હું મારા મિત્ર હારે વાતું કરી લઉં હો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. હેતલ દરજી, રેણુકા મથાની, કમલાબેન સોલંકી, વાલા ભૂમિબેન, નાયક મુક્તાબેન, જાગૃતિબેન અશોકભાઈ મકવાણા, ધર્મિષ્ઠા મોડાસિયા, ધર્મિષ્ઠા મોડાસિયા, કમલાબેન સોલંકી, શીતલબેન ચૌહાણ, હિના વાસાની, પંચાલ જુહી, શીતલબેન જામનગરથી, મોનિકા કાકોલત, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, પ્રજાપતિ હિનાબેન, દેવાંશીબા ઝાલા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.